હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. અને જો નવરા થઈ ગયા ને આજ તો ઓલી વાડીએ જવાનું છે ફાઉન્ડેશન ભરવા, એટલે ત્યાં જાઉં. પછી વહેલી નવરી થઈ ગઈ. આજ ખાંડ દઈ દઉં ગાયને, ગૌ ગરાન બધું. જો હવે જો છે ને આ ફાઉન્ડેશન ભરવું છે તો આ કાંકરી તૈયાર કરી છે, બધું તૈયાર કર્યું. ભગત જો રેતી ભરવા જાય ને તુકારામ જો આ ફાઉન્ડેશનની તૈયારીઓ કરે છે. થઈ જાય આમાં પેલું
એક બેલો
તો પાટિયું ક્યાં રાખે?
હા, એના અંદર એક પાસે ખેંચી લેવાનું ને આમ.
હા, જરીક ખેંચવું પડે ને, નકર તો હાવ હાકડું થઈ જાય પછી. જો આ બારી લઈ આવ્યા બધું. આજે અમે આ વાડીએ આવ્યા છીએ અને ફાઉન્ડેશન ભરવાનું છે.
એટલે કાંકરી પછી ભરીને પછી.
હા, પછી ભરવું પડે ને એટલું તો કાંકરી ભરવું. અને જો આ માંડવી બધી કેવી થઈ ગઈ, ખડે બહુ સારું થઈ ગયું છે અને માંડવી સારી થઈ ગઈ છે, બધું સારું છે આમાં.
માંડવી.
માંડવીને ખડ ને બધું સારું જ છે. એટલે હવે તો આમાં હાથી તો કેટલા દી હાલશે કાંઈ ખબર નથી. હવે હજી અમારે તો ગારો છે એટલે જો હવે
રેડી? એટલે આમ રાખું.
ખોલ નાખો બારી.
બારી ખોલવી નથી. રેડી ને?
ત્યાં લગન ભરનું હે.
હા.
એ દબાવવી પડે ને બારીને કે નહીં?
હા, શેડો જરીક દબાવવાનો. રેડી. અહીંયા પેલા આના સુધી ભર લઈ, અહીં સુધી. પછી બારી ખીલા બેહાડી દે.
બારી વસો વૈસ રાખજો હો.
એ કે ના, કઈ ત્રાહા બાંધી ના રાખવાની હોય.
હાવ જો પાણી હાવ નજીક છે.
મોબાઈલ અંદર વહી જાય ને.
બે આઈથે પકડો હો મોબાઈલ, મને ખબર છે એવામાં હું કાંઈ મોબાઈલ જવા દઉં <laughs> દારમાં.
આ ડૂસો ભરાવી.
હા, એ ખાલા હોય ત્યાં ભરાઈ દે. જો ગોઠવણી કરી લીધી છે બોક્સ.
ઉભો રહો, ઓલું દઉં સવારમાં.
નીકળી જાય.
હે?
તો નીકળી જાય.
નીકળી તો જાય પણ ખીલો ત્રાહો રહીએ ને.
ભલે લે રહી.
જો બારી કેવી અસલની થઈ ગઈ છે ફીટ બેહાડાઈ. આ ત્રાહો હોય ને ઓલો આમ ફટ કરતો નીકળી જાય અને બારી કાઢવા નાખવામાં છે ને આ ઓલું થાય તમારે. તે બે બારી નાખવી હોય ને કાઢવી હોય ને તઈ તકલીફ પડે.
થોડીક આ બાજુ.
નો એ હવે હાલે. મેં કીધું તું ઈંધાણ કરી લ્યો, આનું એકનું ઈંધાણ જ નહોતું. જો હવે તેલ ભરાવા માંડ્યો છે. ખીલા ખીલા આવી ગયા છે.
પણ નહીં.
ખીલા.
આવી ગયા.
અને ખીલા નાખે છે હવે. ખીલા ધરબે છે ભગત હવે. કેટલાક ધરબાય હવે. જો.
જ્યાં અહીંયા આમ આંકડા બેહાડી દીધા.
આકડા.
હા.
એટલે શું છે, ઉપાધિ નહીં.
નખાઈ જાય એટલે આ બાજુ.
ખીલા તું ખરા મોલા પકડ. બારી બેહાડે છે.
બારી છે ને એટલે રાખો, હેઠી હેઠી જવા દે.
આમની કોણ ખૂણો અધેર છે ને ન્યા.
એટલે રાખો.
એટલે રાખવું હોય ને.
હા, ખીલા ઠપકારવા છે. ઉભો રહે.
ઉપર હું પકડી રાખું.
કાંઈ પકડ.